સમાચાર રાજકોટથી. આરએમસીના જનરલ બોર્ડમાં વિપક્ષનો હોબાળો. કોંગી કોર્પોરેટર વશરામ સાગઠિયાને જનરલ બોર્ડથી બહાર કઢાયા.
જનરલ બોર્ડની અંદર અત્યારે જનરલ બોર્ડની અંદર પતાકા લહેરાવીને વિરોધ કરવામાં આવ્યો છે. શાંતિથી વાત કરવા દો, ક્યાંય નથી જવાના. ત્યારે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે કઈ રીતે ધરપકડો થઈ રહી છે, કઈ રીતે ડિટેન થઈ રહ્યા છે. અમારી માંગ એ છે કે રોજ 40-50 ગાયના મૃત્યુ થાય છે રાજકોટ મહાનગરપાલિકાના ઢોર ડબ્બાની અંદર, તો ગાયને સારી રીતે સાચવવી જોઈએ. ન છોડાવતા હોય તો એને પાંજરાપુરને તમે જે જીવદયાને સોંપી છે, આજે જીવદયા ટ્રસ્ટની અંદર રોજ 30-40 ગાયના મોત થાય છે. એ હત્યા ઘર છે કે જીવદયા ઘર છે એ જાણવા મળતું નથી. હાલો પ્લીઝ. રણજીતભાઈ, લોકોની જ્યાં કાયદો બનતો હોય ત્યાં જનરલ બોર્ડની અંદર રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને કમિશનર સાહેબને પત્ર દેખાડી અને કહેવામાં આવ્યું છે કે રાજકોટના ઢોરડબ્બાની અંદર આવી પરિસ્થિતિ છે. અત્યારે શું વિરોધ?
તો વશરામ સાગઠિયાને જનરલ બોર્ડની મીટિંગમાંથી બહાર કાઢવામાં આવ્યા. કોંગ્રેસે વિરોધ દર્શાવ્યો હતો અને બીપીએમસી એક્ટને લઈને વિરોધ દર્શાવ્યો, પુસ્તક લઈને આવ્યા, શાસકોને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે આ પુસ્તકમાં કયા કયા નિયમો છે અને તે વસ્તુ કદાચ શાસક પક્ષને નહીં ગમી હોય અને તેમને બહાર કાઢવામાં આવ્યા. બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો News18 Gujarati.
માધ્યમથી ગબ્બરે જ્યોતના દર્શન પણ કર્યા. ભોજન પંડાલમાં 5.19 લાખથી વધુ યાત્રાળુઓએ વિનામૂલ્યે ભોજનનો લાભ લીધો. ભાદરવી પૂનમના દિવસે યાત્રાધામ અંબાજીમાં અમદાવાદના માઈ ભક્તે રૂપિયા 18.62 લાખનું 2 કિલો 50 ગ્રામ સોનુમાં અંબાને ભેટ કર્યું હતું. જો કે તેમણે નામ ગુપ્ત રાખ્યું. ભાદરવી પૂનમના મેળા દરમિયાન છેલ્લા 25 વર્ષથી અમદાવાદના એક માઈ ભક્ત પૂનમના અચૂક માતાજીના દર્શન આવે છે અને મા અંબાના દર્શન કરી માના શ્રીચરણમાં સુવર્ણની ભેટ ધરી રહ્યા છે. બુધવારે પૂનમે તેમણે 18,62,000ની કિંમતના 250 ગ્રામ સોનાની ભેટ કરી ધન્યતાની લાગણી વ્યક્ત કરી, જેમણે ગત વર્ષે અડધો કિલો સોનું ભેટ કર્યું હતું. જોકે દાતાએ પોતાનું નામ ગુપ્ત રાખ્યું. તો અંબાજીમાં ભાદરવી પૂનમના મેળામાં અંતિમ દિવસે 234 ગ્રામ 970 મિલીગ્રામ સોનાની ભેટ મળી. રૂપિયા 15,97,300 રૂપિયાની કિંમતનું સોનું આવ્યું દાનમાં. આ મેળાના અંતિમ દિવસે 34,59,802 રૂપિયાની સોનાની ભેટ મળી.
શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમનો મેળો નિર્વિઘ્ને સંપન્ન થયો. ભાદરવી પૂનમના મેળામાં કુલ 32.54 લાખ શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શન કરવા આવ્યા. મેળાના અંતિમ દિવસે અંબાજીના માર્ગો ઉપર 245 જેટલા વિવિધ સેવા કેમ્પ કરનાર સંચાલકોને સન્માનિત કરાયા. તો સાથે સાથે અંબાજી મેળાની સુગંધ દેશભરમાં ફેલાવનાર પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા કર્મીઓને પણ સન્માનપત્ર અપાયા. મેળામાં કુલ 5 લાખ લોકોએ એસટી બસમાં મુસાફરી કરી. રૂપિયા 2.66 કરોડ ભંડારાની આવક થઈ. જ્યારે મંદિરના શિખરે 3134 ધજાઓ ચડાવાય તો 19.59 લાખ પ્રસાદના પેકેટનું વિતરણ કરાયું. તમે આવતીકાલે અંબાજી મંદિર દર્શન કરવા જવાનો પ્લાન બનાવી રહ્યા છો તો
Welcome back. બારડોલીથી સમાચાર. બે યુવકોને માર મારવાનો વિડીયો વાયરલ થયો. વ્યસન મુક્તિ કેન્દ્રમાં માર માર્યાના સીસીટીવી સામે આવ્યા. લોકો વ્યસન મુક્તિ કેન્દ્રમાં વ્યસન છોડાવવા માટે કેન્દ્રમાં મૂકતા હોય છે, પરંતુ અહીં તો વ્યસન છોડાવવા માર મારતા હોવાનું સામે આવ્યું. કેન્દ્રમાં વ્યસન મુક્ત કરાવવાના બદલે ટોર્ચર કરાય છે. હાલ વાયરલ થયેલા વિડીયોમાં બે યુવકોને સંચાલકો લાકડીના સપાટે મારતા દેખાઈ રહ્યા છે. વ્યસન મુક્તિ કેન્દ્રમાં બંને યુવાનો વ્યસન મુક્ત થવા માટે આવ્યા હતા, પરંતુ તેમને શું ખબર કે તેમની સાથે આ પ્રકારે કૃત્યને અંજામ અપાશે, તેમને ઢોર માર મારવામાં આવશે, લાકડાઓના ફટકા મારવામાં આવી રહ્યા છે. શું વ્યસન છોડાવવા માટે માર મારીને ટોર્ચર કરવામાં આવે છે તે સૌથી મોટો સવાલ. બે યુવકોને માર મારવાનો વિડીયો સામે આવ્યો છે, અત્યારે ખૂબ વાયરલ પણ થઈ રહ્યો છે. વ્યસન મુક્તિ કેન્દ્રનો આ વિડીયો છે જેમાં માર મારતા નજરે પડી રહ્યા છે 3 થી 4 શખ્સો. બે યુવકોને લાકડાના ફટકા મારવામાં આવી રહ્યા છે, તેમની ઉપર આ રીતે અત્યાચાર કરવામાં આવી રહ્યો છે, આખરે કેમ તે એક મોટો સવાલ. સુરતના સરથાણામાં ફાયરિંગની ઘટના બની છે. વ્રજરાજ રેસિડેન્સીમાં ફાયરિંગનો બનાવ બન્યો. ફાયરિંગની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. કાર ચાલકે સોસાયટીમાં આવીને રોફ જમાવવા કારમાંથી ફાયરિંગ કર્યું. પ્રથમ કાર લઈને સોસાયટીમાં ગયા બાદ ફરી કાર રિવર્સ લીધી. બહાર બેસેલા લોકો સાથે વાતચીત કરી અને ત્યારબાદ ફાયરિંગ કર્યું. ફાયરિંગ કરતા સ્થાનિકો ભયભીત થયા છે. સમગ્ર મામલે સરથાણા પોલીસે તપાસ શરૂ કરી છે. ahmedabad માં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા અમરાઈવાડી વિસ્તારમાં પાડી રેડ. ગુજરાત બોટલિંગ ચાર રસ્તા પાસેથી આઈસર ટ્રકમાંથી ગેરકાયદેસર હેરાફેરી થતું કેમિકલ ઝડપાયું. પકડાયેલ કેમિકલ ઇથેનોલ કે મિથેનોલ હોવાની આશંકા પોલીસે વ્યક્ત કરી. એસએમસીએ 10 બેરલ ભરેલ કેમિકલ અને ટ્રક સહિત 20 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. કબજે કરાયેલ કેમિકલના સેમ્પલ એફએસએલમાં તપાસ માટે મોકલાયા. હાલ એસએમસીએ તમામ મુદ્દામાલ કબજે કરી બાપુનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી.
મહેસાણા નગરપાલિકાએ નર્મદા પાણી પુરવઠા વિભાગને 20.16 કરોડનું બિલ ચૂકવ્યું નથી, જેને લઈ પાણી પુરવઠા વિભાગે નગરપાલિકાને પત્ર લખી બાકી બિલનું ચૂકવણું કરવા જાણ કરી છે. જો ચૂકવણું કરવામાં નહીં આવે તો સપ્લાયમાં પાણીનો કાપ મુકાશે તેવો પત્રમાં ઉલ્લેખ કરાયો છે. નગરપાલિકા દ્વારા શહેરીજનોને નર્મદા યોજના આધારિત શુદ્ધ પાણી પ્રતિ 1000 લીટરે રૂપિયા 4 લેખે આપવામાં આવે છે, પરંતુ મહેસાણા નગરપાલિકા દ્વારા છેલ્લા 2 વર્ષથી નર્મદા પાણી પુરવઠા વિભાગને બિલ નથી ચૂકવાયું. આ પહેલા કેટલીક રકમ બાકી હતી, જે મળીને 20.16 કરોડ રૂપિયાનું ચૂકવણું હાલમાં બાકી હોવાનું સામે આવ્યું.
ગુજરાત પાણી પુરવઠા બોર્ડનું કે જે મહેસાણા નગરપાલિકાને પાણી સપ્લાય કરે છે તેનું 20.16 કરોડ જેટલી માતબર રકમ વર્ષોથી મહેસાણા નગરપાલિકાએ પાણી પુરવઠા બોર્ડને ભરી નથી અને એના બાકી પાણી વેરા પેટે નોટિસ ફટકારવામાં આવી છે.
નર્મદાના જે પણ બિલો આપણે પાણી પુરવઠાના આવે છે એનું લગભગ 2022 સુધી આપણે તમામ ચૂકવણા કરી દીધા છે. ત્યારબાદના જે બાકી છે તે સંદર્ભે અત્રેની કચેરીને લેટર મળેલ છે. એ પત્ર સંદર્ભે લગભગ 3થી 4 દિવસમાં આપણે 15 લાખનું તત્કાલીન ચૂકવણું ઇમિડિયેટ આપણે પેમેન્ટ કરીએ છીએ અને બાકીના બિલો પર ઝડપભેર ચૂકવણી થાય એ માટેના આપણે 100% પ્રયત્નો કરશું.
વડોદરામાં મનપાના અણઘડ વહીવટથી ઈ રિક્ષાઓ ધૂળ ખાઈ રહી છે. સત્તાધીશોના વધુ એક અણઘડ વહીવટથી લાખો રૂપિયાના ખર્ચે વસાવેલી ઈ રિક્ષાઓ ભંગાર બની છે. ડોર ટુ ડોર કચરાના કલેક્શન માટે ઉપયોગમાં લેવાતી ઈ રિક્ષાની દરકાર ન લેવાઈ. 5 વર્ષ અગાઉ વુડા દ્વારા ભાયલી ગ્રામ પંચાયતને આ ઈ રિક્ષા ફાળવવામાં આવી હતી. તંત્રના બે વિભાગો વચ્ચે સંકલનના અભાવે પ્રજાના પૈસાનો વેડફાટ કરાયો. આવારા તત્વોએ ઈ રિક્ષાનું ભંગાર વેચી નાખ્યું તો ચાર્જિંગ પોઈન્ટના વાયરો અને કેટલાક બોર્ડ પણ ચોરાઈ ગયા. અધિકારીઓની લાપરવાહીના કારણે ઈ રિક્ષા ધૂળ ખાતી હોવાનો congress નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે આરોપ મૂક્યો. બીજી તરફ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને જણાવ્યું કે ઈ રિક્ષાના અમુક પાર્ટ્સ બગડી ગયા છે, જે રિપેરિંગ કર્યા બાદ ઉપયોગમાં લેવાશે.
અધિકારીઓ ફક્ત 8 કલાક અને નોકરીમાં કેટલા